મારો તો હદે બેસી ગયું, હાવ ગરમી થઈ ગયા, ભાગ ભાગ બધું પડી રહ્યું. દવા તમારો ડોગ. અહીંયા ઘણા વર્ષોથી બેન જ છે મંદિર, જો તાળું મારેલું છે અહીંયા. અમે તો દરિયામાં લોસ આવ્યા પડ્યા કે અમે અહીંયા ઉપર ચડી ગયેલા હતા તાર ઉપર. જુઓ અહીંયા.
હા, જો આવી ગયા છે.
તો જો મિત્રો, ગાડીને જો અહીંયા પાર્કિંગ કરી દીધી છે, આગળ જાય છે. હવે 3 મિનિટનો રસ્તો મેપમાં બતાવે, પણ જોઈએ આગળ કેટલું આગું. હા, નાસ્તો ને પાણી ને બધું સામાન લેતા આવ્યા છે, કારણ કે અહીંયા હવે કંઈ મળવાનું છે નહીં દરિયામાં તો. ઓહ હે, ગજબ નજારો હે ભાઈ, લીલું પાણી આમ જો.
મકાન છે મારો ભાઈ.
મકાન થોડા એટલા બધા, કેટલા બધા એ તો જો આમ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે આપણે જવાનું છે વીજળી બારે જવાનું છે, પણ બે ભાઈ બનાવવાના. હવે જો તૈયાર છે કે નહીં, રૂમે લેવા આવેલો હતો. હાલે ભાઈ, હાલ ને હવે, હાલ ને. ગુંડો ગુંડો તૈયાર થઈ ગયા.
હાલો હાલો હાલો, જલ્દી હાલો.
હાલો હાલો, આપણે આ ગાડી લઈને જવાનું છે. હા, આવે છે એવું ખબર નથી. આપણે ભવાની રોડ ઉપર હતા, પણ લોકેશનમાં કંઈ સરખું દેખાતું ને આમાં.
તડકો છે ને.
ઓહ હે, ગજબ નજારો હે ભાઈ, લીલું પાણી આમ જો. હમે શું છે હેલ ને પૂછતી જી, શું કહેવાય?
મકાન છે મારો ભાઈ.
મકાન થોડા એટલા બધા, કેટલા બધા એ તો જો આમ.
સાંકડો પુલ.
કોમેન્ટ કરજો, જો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
તમને ખબર હોય તો કોમેન્ટ કરો આ શું છે. આમ ઘર જેવું લાગે. તો જો રસ્તો અહીંયા આવો હે હાવ. અહીંયા આવી ઊંચી ઊંચી ધારું મળશે જો પાણી.
ભાઈ, મને વીજળી વાળું આવી દે.
અહીંયા રસ્તા આવા જ છે ઠેઠ સુધી જા. તો ફાઇનલી મિત્રો, આપણે વીજળી બારું પોગી ગયા છે. એ રસ્તાની ખબર ને, પણ હવે જવા દી.
આ બાજુ બધા,
જો આવા કેડામાંથી નીકળ્યા,
આ બાજુ બધા.
જો આવું છે અહીંયા. હવે આગળ અમે જઈએ છીએ, કેડે કેડે હેલા જઈએ, કાં પહોંચી. ઓહો, ઓ my God, કેવો રસ્તો હે.
બાવલિયા હલવાયા.
એ રહેજો.
પાવડિયા. હા ભુવાજી. એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ શિવ લોક ઉજાગર, જય હનુમાન.
તો જો મિત્રો, ગાડીને જો અહીંયા પાર્કિંગ કરી દીધી છે. આગળ અંદર તો લઈ જવી નથી, કારણ કે ભાઈ પાણી ભરાઈ જાય તો નીકળવો વાંધો પડશે. હવે હાલીને જાય છે. હવે 3 મિનિટનો રસ્તો મેપમાં બતાવે, પણ જોઈએ આગળ કેટલું આગું. હા, આપણે જો નાસ્તો ને પાણી ને બધું સામાન લેતા આવ્યા છીએ, કારણ કે અહીંયા હવે કંઈ મળવાનું છે નહીં દરિયામાં. તો આગળ આગળ હાલો જેલો છે, જો અમે બેઠો હતી દેખાય તો દેખો ના જાય. લે અહીં તો રસ્તો જ પૂરો થઈ ગયેલા. હે, આ રસ્તો પૂરો થઈ ગયો. તો આ બધા ગાડીઓના શીલા હે જો તો ઠેઠ સુધી.
હા, ઠીક છે.
જો તો એ ક્યાં જાતો, ક્યાં છે રસ્તો? હલે ભાઈ હલે, ઊભો થાય, હલે હલે. તો અહીંયા તો ઝાડ બાંધેલી છે ઠેઠ સુધી, પણ અહીંયા આપણને સ્પેશિયલ ગેટ બનાવેલો છે નીકળવા માટેનો. તો અહીંથી આમ ઝાડ ઠેકીને વ્યૂ જવાનું રહે. બે પાણી વેળ જાય છે કે આવે છે એ જી ખબર ન પડતી. પાણકા છે મિત્રો આમાં ખતરનાક, જો પગ ચીરી નાખે એવા. ને હવે હજી કેટલું આઘું છે એ નથી ખબર. એમને એમ જો આમ હાલ્યા જ જાય છે, જ્યાં નીકળીએ ના. લોકેશન પર નેટ ને હાલતું અહીંયા, એટલે કઈ બતાવતું નહીં હજી. આવું આવ્યું જ્યાં નીકળશું હવે. હવે જો અહીંયા પૂરું થઈ ગયું ને વેળું તો જો કેટલી ઊંચી ઊંચી મોટી મોટી આવે છે. તો ફાઇનલી મિત્રો આપણું લોકેશન હાસું પીડ્યું ને પોગી જાસી. જો અહીંયા રસ્તો છે.
હા, જો આવી ગયા છે.
અમે તો ફાઇનલી મિત્રો અહીં જો કે પક્ષી જો, ઓહો મસ્ત પક્ષી છે જો. નહીં એમ કરતો નહીં કઈ જવા જ દે ને છે. જો કેવું.
મંદિર બંધ.
તો ફાઇનલી મિત્રો આપણે મંદિરે પગી ગયા છીએ. તો મંદિર તો બંધ છે જો. ત્યાં હે તાળું મારેલું, તાળું હવે તો કાટી ગયું હાવ. કેટલા વર્ષોથી મારેલું છે. હવે
ઉપર તો મિત્રો વીજળી બાળ, વીજળી બારું છે.
આ છે વીજળી બારું. અહીં તમે ઉપરથી આપણે વીજળી બારે પગી ગયા છીએ ને તમે લગભગ ઉપરથી નજારો જોયો છે.
તો ફાઇનલી મિત્રો
જો અમે જાળી મૂકેલી છે ત્યાંથી, પણ અહીંયા લગભગ તો કોઈ આવ્યો કે ન આવ્યો ખબર નથી. અહીંયા ઘણા વર્ષોથી બેન જ છે મંદિર, જો તાળું મારેલું છે અહીંયા. અમે લગભગ ઉપરથી આવવાનો એક કે રસ્તો જ્યાંથી ખબર નહીં, પણ અમે તો આમ દરિયામાં હોપટ આવ્યા છીએ ને આપણે સપ્તેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા. જોઈ લો નજારો બધો.
ફાઇનલી મિત્રો, આપણે ઓલી સીડી કહેતા આવી ગઈ છે. હવે ઉપર જઈ, હું આવે તો ખબર. મારો વજન ખમી છે કે પણ? હાલો, ધીમે ધીમે. એમ તો બીક વાળો નથી, પણ તોય ધ્યાન રાખવું પડે. વાવ, મસ્ત લોકેશન છે. હા, જોઈ જાઓ ઉપરથી. હે, હા, બીજા અહીંથી વિડીયોમાં તો બહુ જોયું, પણ આજ તો રિયલમાં જોઈ લીધું હો.
હા, મૂકી દે.
હા બાપુ, હું આખે પાપે શીખી ગયેલા. તો અહીં પાણી તો હાવ વાળું આવી ગયો.
ભાઈને લાગ્યું કે ગાડી અમારી પલ્લે આવી ગઈ છે અંદર દરિયામાં. વીજળી બાર બતાવી વેલા,
બીક તો લાગે જ ને ભાઈ. જો પાણી હાવ વાળું આવી ગયું ને અમે ગાડી આવ ભાઈ ગાંઠે જ મૂકી.
વીજળી બાર બતાવી વેલા. હવે દેખાય હરખું આખું.
અમે તો દરિયામાં લોસ આવ્યા પડ્યા કે અમે અહીંયા ઉપર ચડી ગયેલા હતા તાર ઉપર. જુઓ અહીંયા, ને ગાડી નીચે દરિયામાં મૂકીને આવેલા હતા ને પાણી આવી ગયું. તે એક ભાઈબંધને ગાયે ગા લેવા મોકલેલો, હવે એને ફોન એને લાગતો, શું થાય કોને ખબર.
તો એને ગાડી લેવા મોકલો હે. હવે જો કદાચ નહીં પોગી જાય ને અમારી પહેલા, તો એ ગાડી લઈને આમ રોડ બાજુ કાઢી નાખશે ને અમે અહીંથી હાલીને જઈ થાકી જા ફૂલ, એટલે અહીં બેસી જાય વાટમાં. ને અમારે અહીંથી હોપટ જવાનું આમ હાલીને આખી ધાર પાર કરવા. તો હવે નાય પાણી આવી ગયું છે, બે સાઈડથી હલવાણા. એક રસ્તો ને હું તો એક રસ્તો હે અહીંયા સીધે સીધો આવવાનું, પણ ના ગાડી ભાઈ આમ ફેરવીને લઈ જવી પડે. હવે એ ભાઈ બહેન ના પોઈગો હોય તો ફેરવીને લઈને આવશે ને. તો આવા મુસીબતમાં હલવાના છે. જો દરિયો હાવ કોક કાંઠે પોગી ગયો, જરીક જ આગળ રહ્યો. આ સાઈડે તેના ધારની ઓલી સાઈડે દરિયો, બે સાઈડ વસાળે ધાર એવું છે. આ તો ભાગ ભાગ બધું લીધેલું હતું તૈયાર હેરે નાસ્તો કરવા, પણ કાંઈ ખાવાનો મેળ બેળ આવ્યો નહીં. ખાવું એની પાણી ને પીધું કયું આવ્યા તૈયું. હવે શું થાય કોને ખબર, જે કરે. તો ફાઇનલી મિત્રો આપણને તો ગાડી લેવા આવી ગઈ છે, પોગી જા. મારો તો હદે બેસી ગયું, હાવ ગરમી થઈ ગયા, ભાગ ભાગ બધું પડી રહ્યું. હવે તમારો ડોગ પોગી જાઓ.